જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી. નેતાજી, તમે આવી જાઓ ને.
હા. હા.
તો આટલો અમને રોડ બની આલજો ને, તો આમાં આમ વખો પડે હેડવા જવા.
વાંધો ને, બની જા. હા, ચિંતા કા કરો તમે? ખાલી મને એક દાડો જીતાડો ખાલી.
તમે જીતાડી તો દેવું અમે.
બસ તાન, તમારે સહ સરકાર જોવા ખાલી.
સાથ સરકાર તો અમે પૂરો આલશું તમને.
બસ તાન, તમારા રોડે બની જા અને ઘર ના આવે ને ઘર બની આલ્યો, ચિંતા ના કરશો તમે તાર.
એ હારું વડો.
વાપર્યું ધનુભા?
હા.
આમ તાર જેઠુભા સરપંચ બન્યા ને એ સારું થયું.
એટલે આ ટોટલ તો સારું થયું. આ લોકોના ઉકેડા ઉપડાઈ દીધા, કોઈના વળી રસ્તા સાફ કરી નાખ્યા. આ થોડું સારું કહેવાતું છે?
અરે ધનુભાઈ, ઉકેરા ઉપર પણ દબાણમાં હતા તારા ઉપર આયા કે હવે રસ્તા હારા બનાવો તો ઉકેરા લેવાય પડી.
ના ના, લેવા પડી, તમારે કઈ સાચી વાત છે, પણ લોકો તો હેરાન થાય કે.
તાણ અને આ સુધી તમે વાડીનું વાપર્યું હતું, એને વાડીનું કામ ચાલુ કરાયું.
ના ના, એ કોમ સારું કર્યું.
તાણ આવો સરપંચ તો મરે નહીં, આમ તો ખાલી આ દારૂ પીવાય જ કે.
ના ના, એ એ જય માતાજી, આવો બેહો.
જય માતાજી.
આવો.
આવો.
શું છે સરપંચ?
સરપંચ, અમે તો સરપંચ છીએ ભાઈ. સરપંચ તો ભીખુભા હતા અમાર.
આવું સરપંચ તો ક્યાં કે તમે?
ઉપ સરપંચ તો ખરા, પણ સરપંચ ભીખુભા હતા.
હા, ભીખુભાઈ હાલે ભીખુભાઈ જાય કે?
ના રે ના, હાલ તો ભીખુભા તો હી. હાલ તો પેલો અમારા ગામનો પેલો દારૂ લીધો જેઠિયો, એ સરપંચ છે.
એ વળી જાણા બને.
અને એ ભાઈ લોબી કહાની છે, એ કહાની કહેવામાં તો વાર લાગશે ભાઈ. તમે હું કોમે આવ્યો બોલો?
હું જોવા તમારા પાસે આવ્યો હું સા સરકાર લેવા, બરોબર? MLA ની ટીકીટ મને મળી છે.
MLA ની ટીકીટ મળી હ.
હોવ, તમારો સપોર્ટ જોવા.
ના ના, એ તો સારું કામ કર્યું તમે.
જો મા બા તો કાયમથી તમારા ગામનો ગાળો જ હતો, બરોબર?
હા હા, બરોબર.
અને તમે સપોર્ટ કરો તો સૌથી સારું, અને હું જીતી જાઉં, વિજેતા બની જાઉં.
ના રે ના, અમારા પડોશી ને અમારા ભાઈ જો જીતતો હોય તમે સપોર્ટ કરશું. શું કેવું ટોટાજી?
તાન
વાત સાચી, આપણો તો પાડોશી પેલો.
હા,
અને તમારે કોમ ગમે તે અટકાઈ રહ્યું છે હું પૂરું કરી આલ્યો.
કોમ અટકાય તો પૂરું કરી આલજો એમ.
હો તાન,
પણ વાના મલ્યા વાળા તમારા મને લાગે તમારા કાકો જ ઉભા રહ્યા હતા.
પણ કાકો ઉભા રહ્યા હતા, હું તો નતો ઉભો રહ્યો કે.
હા, તો એ વાયદો આલીને ગયા હતા ને, તે અમે તો હજુ દર્શન છે નહીં.
હા, પણ હું એ પૂરું કરી આલ્યો.
પૂરું કરી આલજો ને.
તાન
હા, તો તમે સપોર્ટ કરશું અમે.
હા, તું ગામમાં કેવું ચાલે કહો?
ગોમમાં તો લીલા લહેર છે અમારા જેઠુભા સરપંચ. ગોમમાં કોમ ચાલુ ને ચાલુ રાખી.
અને આગેવાન, તો જો તમારે ગમે તે કોઈ કોમ અટકાઈ રહ્યું હોય ને તો મને કહો.
હા, ના ના, કોમ તો આપડે કોઈ અટકાણું નહીં, આપણે બધું હેડ્યું જ જાય.
તાન તમે શું સામ બેસી રહ્યા હો ને?
તો બેહી રહ્યો, હું તમારું વાપરું. હાલ તો અમારે તમારું વાપરવું પડે.
હા,
હા,
હું તો ખાલી એટલું કહું કે હાલ આયા ને એવા જીત્યા પછી આવજો. હું કેવું ધનુભા?
એવું નહીં ટોટારજી, આ તો કેવું છે ખબર હે? હાલ આપણું એરિયા ઓફરશી અને પછી એ જીતી જાય ને એટલે આપણે એવું ચેડચેડ રખડવાનું, આપણું ઓફરશી જ નહીં એરિયા.
ના ના સરપંચ, એવું ના હોય.
તાણ
અમારે તો બધાનું વાપરવું પડે.
ના ના, વાપરો તો સારું ભાઈ.
તાન સામાન્ય માણસ હોય એને વાપરવું પડે અમારે તો.
વાપર્યું નેતાજી?
હા,
બેહો બેહો.
પેલા મારી એક વાત સાંભળો કે જો અમે બધા રાજી હશો ને તો જો અમારા સરપંચ ના પાડશે ને તો અમે એકેય વોટ નહીં આલે.
શું વાત કો? હા,
કેવું કેવું ધનુભા?
કેમ આવું?
ના ના, ખરી ખરી વાત છે હો નેતાજી, કારણ કે જો અમાર ભીખોજી રહ્યા ને એ આ એની વાત હું આવીને અવળું જ કર્યું છે.
હા,
આ તારનો એ સરપંચ બની ગયો, તો એ ના પાડશે તો ગામનું કોઈ વોટ જ નહીં હાલે. એટલે તમે પેલા એને ભેગા થઈ આવો.
એટલે હા,
ઓહો,
જો એ હોય ખાલી કહી દીધું ને જેઠુભાઈ કે હવે વોટ આલ્યું તો આખા ગામનો વોટ બધો તમારે.
હા તો યુવાને મનાવશું અને કેવું.
કારણ કે એને કોમ એવું કહી દે આખું ગોમ ઈવન કેવું મોં ન અપાવું.
મોના અને માથાના ફરેલા.
ના મોણે બે ધોકા મેલીને લઈ જોય વોટ એવાય પા.
ઓ તારી, હવે ગમે તે કરી મનાવા તો પડશે યુવાન.
તમે ત્યાં ઈવન ભેગા થતા આવું કેવું?
હા, સાચી વાત છે.
હા, રોડો તે અમે ઈવન પાન જતા આઈએ, નેતાજીને લઈ જઉં હું.
લડતા ધનજીજી. હા તો આવજો તારો.
એ હા,
એ હા
જો તમને ખબર પડે કે અમારા સરપંચ કેવા ગોમના
હા, જાહી તાને ખબર પડશે કે કેટલા વિશે હોત હોય.
તાણ. હા.
ગટરની લાઈન ફૂટી છે, એમાં તો ફોન ઉપર ફોન કરી મને ગટરની લાઈન હોત થઈ જાય. આ જેઠુભા બોલી એટલે લોટમાં લીપો જ હોય.
એટલે જેઠુભા સરપંચ, આના લીટા લીટા કરો, ઉભા તો ઉભા તો.
હા, આવો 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 આવો, ઓળખે નહીં આ મહેમાન?
એટલે મહેમાન નથી, એટલે નેતાજી છે.
નેતાજી?
ઓહો,
ઓ
ઓહો, મારા વાળા ભાગ્યશાળી તમે આજ નેતાજી પધાર્યા. બોલો, શું કામ હતું મારું?
તમારો વોટ આપવાનો મને.
વોટ તો મળી ગયા તમને.
અને જો તમે વોટ મને આપશો એટલે આખું ગોમ વોટ આપવાનું છે.
હા હા, એ તો હાલશે જ. હું એટલો વોટ આલો, આખું ગોમ હાલશે વોટ.
તાન તમે સરપંચ કેવો.
પણ એમાં મારો શું ફાયદો?
ફાયદો?
હા
ફાયદો તો છે જ ને. જો તમે છો સરપંચ અને તમે મારા પાસે ગમે તે કોમ બાકી છે એ મારા પાસે કરાવવા આવવાના જ છો કે?
હા, એ તો આવવાનું જ પડશે ને મારે.
તાન સહી તો હું કરે કે
એ તો તમે થઈ કે છે તાના મારું કોમ પાસ થાય ને.
તાન વળી
પણ તમે ફોર્મ ભરી નાખ્યું?
ના ફોન તો નહીં ભર્યું, હવે ભરવાનું હોય, ટિકિટ મળી જઈએ.
હા, ટિકિટ મળી જઈએ તો એ ટિકિટ મને આલી દો,
હો તો તમને
ફાયદો રહા તમને.
મારો હું ફાયદો વળી પાહો?
ફાયદો એમાં ચેવું ખબર?
હા
મારું ગોમ તો મને વોટ આલશે, આજુબાજુ ગોમે બધો વોટ મને આલશે.
હા હા
આખા ગોમમાં ડંકો જેઠુભાનો.
એ વાત સાચી હો નેતાજી. કેમ કે આજુબાજુ જેઠુબાનું નામ ગુંજ, એવો કોમ કરે એવો આને.
હા,
એટલે ના હોત તો એ ટિકિટ મને આપી દો.
ટિકિટ તો આલું પણ ના નહીં, પણ હવે મારો ફાયદો કો તો મેં પડે.
હા, તમારો ફાયદો ઘણો બધો ફાયદો તમારો તો.
પણ કેવો ફાયદો?
હું તમારા MLA બની જઉં, તમે મારા પીએફ બની જો.
હા હા, એ વાત સાચી છે.
એટલે નેતાજી, જો જેઠુબા જો અમે જીતી ના જાય તો ફાયદો તો હજ ને, અને તમે એના પિયર રહ્યો તો તમે એવાને જોડીને જોડી થશો અને પક્ષ તો આપણો જ જીતવાનો ને.
હા,
ના હોય તો એની ટિકિટ જેઠુબા ના લો તમે.
પક્ષ તો આપણું જીતો. હા, એ તો બરોબર છે.
જો તમે મને ટિકિટ નહીં આલો તો તમારો આ ગામના વોટ તો મારું વોટ તમારે મને નહીં નાખવા દઉં મુપાહો.
ના ના, એમ તો આપું હડે ને ટિકિટ તો. હવે જેવું મારું નામ હોય એવું તમારું નામ કરી દઉં.
હા
ટિકિટ તમારું નામ નહીં કરી દઉં, ચાલે ને?
હા, હાલ જ હું ફોર્મ ભરતા હું, ટિકિટ મારી ફોર્મ હાલ જ જઈને ભરતા હું.
બરોબર. હા, હવે મેર પડ્યો હ. તેમ કહું, આમ તો MLA ની ટીકીટ તો મળી હ, પણ વોટ ના મળી તો શું કોમનું? આમ તો પીએ બનવું તો ગાડી મેં અંગાત ફરવા થાય અને પૈસા એ આપણો આવી, એ તો ફાયદો તો સજ.
કોઈ ના કરો તમે.
આજે આપું ટિકિટ.
હાર વડો તો હું હાલ જ જઈને ફોર્મ ભરતા હું.
ના ના, કાલ આવજો, હવે અમે આગળ જઈએ, કોમ છે થોડું.
કોમ આજુ
હોવે, કાલ આવજો શાંતિ.
હારું વાંધો નડો તો હું કાલ આવું.
જો હું તમને ફોન કર્યો, બરોબર?
એ હડો.
હારું હારું હડો.
હા,
એ નેતાજી પાછા આવો, પાછા આવો, પાછા આવો.
હો
વળી પાછા કેમ બોલાય અમન સરપંચ?
આવી જો ચૂંટણી ટિકિટ તો મને આવી ગઈ.
હા
હવે તમે વોટ માગવા ના જતા, વોટ માગવા આવ્યા જેઠુબા જાય આખા ગામમાં બધા બહાર.
હા, તે જેઠુબા તમારા હંગા તમે આવશો.
ના ના, આવવાની જરૂર નહીં, આ એકલો કાફી જ છે જેઠુબા આખા ગામમાં.
હા, તો ભાઈ અમે ઈ ના જઈએ, ડાયરેક્ટ જઈએ ઓફિસે.
હા, એટલે મારું ફોર્મ ભરી નાખો તમે જઈને હાલ જ હાલ.
ના, એ તો તમે આવશો પછી ભરા.
તો વાપરો જેઠુભા, તમે આવો આપણો ઓફિસે અને પછી આપણો ફોર્મ ભરાઈએ.
હા હા, એ સાચી વાત.
તેમ કે ટિકિટ મારા નામે મળી છે, હવે આગળ મારે વાત તો કરવી પડે કે.
હા, એ તો કરવી જ પડે.
તો પછી તાન.
એ હવે જો તમે એ ટિકિટ નો ટિકિટ મારા નામે થઈ જાય, આ ફોર્મ લઈને ઉભા રહે એટલે હું સહી કરો, હાલ જ આવું.
હા,
એ હારું હડો.
હો,
એ હા.
હવે રંગ જોમશે, હવે રંગ જોમશે. સરપંચ તો હતો, હવે તો એમએલએ બની ગયો. એમએલએ ગામમાં એવો વિકાસ કરું, જેઠુભાનો ડાયલોગ જ છે, પેલા નોમ બોલે પછી કોમ બોલે.
આ તો ઓક્યુમ નવું લાવવું પડશે મને લાગે. લાવ પણ એનું પર હવે લઈ જાઓ પાટણ જઈને. ઓ સરપંચ, ઓય તમારે કોમર્સ આવજો.
હાલમાં સરપંચ નહીં, સરપંચ નહીં, આવી તો
તાન લ્યો
એમએલએ કો, MLA MLA.
તમે એમએલએ બે બે બહુ કહું ખબર, તમે રોડ તો બનાવી દીધા કમ્પ્લેટ, બરોબર?
હા હા,
હવે મારું એક કામ કરવું પડશે.
બોલો બોલો.
આપણે પાઇપ જે પાણી જાય એ કનેક્શન આપણે ઓઇલ લાવવું હોય.
હા, એ બધું હાલ સાઈડમાં રહે.
હાલ તો મારે ચૂંટણી આવે એટલે MLA ની ટીકીટ મળી મને.
તમારે મને MLA ટીકલી જેઠુભા બરાબર દો ગપ્પા હું મારો તમે.
ઓવર ગપ્પા નહીં મારતો, સાચું કહું હું તો.
હા
ઓવર હવે તો આ ગામમાં ધરાઈ રહ્યો હું બધાનું કામ કરી કરીને, એટલે જિલ્લામાં કામ કરવા જવું મારે.
હા હા વાત આવી તો ગામમાં કોમ સારું કર્યો ને અને MLA ટીકીટ તમે મરી જાવ
તાન ઓવર તો મળી જાય, ફોર્મ બોમ બધું ભરી નાખ્યું મેં.
સારું ક્યાં વળી.
તાન આ તમારું કિંમતી વોટ મને આલજો.
ના ના જેઠુભા, આપણે કિંમતી હોત તમારે હું આપ્યો, તમે મારું કામ કરો છો પા.
તાન કયો નહીં કર્યું તમારું પાખા ગોમનું કામ કર્યું આ જેઠુભાઈ.
ના ના કામ કર્યું, સાચું બોલું, હું તો ખોટું બોલું કહો.
લા હું રજા લઉં તાન હવે.
અને આ કરી આવજો, બીજું કોઈ નહીં.
એ થઈ જાય હાલ સાઈડમાં હાલી.
એ હારો જાઓ.
હા.
હા,
હા, જેઠિયો તમે છેતરી ગયો ને, પણ એને સરપંચમાં ઉતારવાનો એક મસ્ત મોકો હાથમાં આવ્યો છે.
વાહ, વળી હું તમે લાયા હો મોકો.
નવું તો કોઈ લાવ્યો નહીં, પણ આજ સવારે માર ઘેર ટોટાજી હું બે બેઠા હતા અને એક નેતા આવ્યો હતો ને એ આપણો પાડોશી, તો આપણે એને સાથ આલીને જીતાડી દઈએ ને તો આ જેઠિયાનું પત્તું સાફ કરી નાખીએ આપણે.
હોવે. હા હા, ના ના, પણ એ તો આપણો પાડોશી હોય તો આપણે એને જીતાડવાની ફરજ આવે.
હા, એને સાથ આલશું આપણે. અને હું એને જેઠિયા પાડ મેલ્યો, પણ એને બોલતા જ નહીં આવડે.
ઓ ઓ ધનુભા,
એ આવો લાલજી.
આવો ટોટાજી.
હલો પાટણ આબુ. હા
ના ના, હા તડકાના તો પાટણ આવે.
પાય તો પાઇપનો ટુકડો લાવો તો લેવા આવ્યો એટલે કેવું વાતો કરતા.
ના ના, લઈ આવો તો કોઈ નહીં, એટલે આપણા જેઠુભા સરપંચની વાતો કરતા હતા.
હા સરપંચની વાતો કરતા.
ઓહો,
હવે તો એનો MLA ટીકલી કોક મારી.
લ્યા ધનુભા,
MLA ની ટીકલી મારી, ટીકલી.
લ્યા ધનુભા, આ હું બોલા?
એટલે આ ભાઈ MLA ની ટીકલી ના કહેવાય. આ તો ભીખુભા કેવું છે ખબર હે?
હા
એટલે સવારે નેતા નતા આયા, ઈવન MLA ની ટીકીટ મળી છે, એટલે હું ઈવન
હા
વાહ,
પહાડ મેકલી આવી.
હા MLA ની ટિકિટ મારી હોય જેઠુભા મને કહેતા હવારે.
હે
હા
ઓવા જે નતા કોક આયા તીવન ટિકિટ આપી હો જેઠુભાન.
ઓહો હો હો, જેઠુભાને MLA ટીકીટ આપી.
ઓવો તાન
ઓ તારી, મારો બેટો આ સરપંચમાં તમે છેતરીને જતો રહ્યો અને આ ગામમાં રણ લેવડાવે, અને જો આ MLA બને તો આ આખા તાલુકા રણ લેવડાવે કે MLA કદી ના બનવો જો આ રહ્યો.
હા, ના
બની જા હતા નહીં બને ટિકિટ આજે બનવાનો જ છે ને તાન.
એટલે આપણે વોટ આલશું તાણે બનશે કે વોટ જ નહીં આલવા દેવાને.
એ વાત સાચી તમારી કેવી.
હા, તમે પાટણ છો તો પાઇપલાઈન નાખો.
હા હું જાઉં તાન.
હા ભીખાજી, કોઈ કાળે આવને MLA નહીં બનવા દેવો.
હા,
જો MLA બને ને તો આપણા ગામમાં નહીં રહેવા દે, ઓને ગમે તે કહીને પાળવો જ પડશે.
વાત સાચી હે.
લેવડો.
હા, મારું GJ 24 official. હા.